સદા વસંતાં હૃદયારવિંદે ભવાં ભવાની સહિતાં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ નારાયણી નમોસ્તુતે. ઓમ નારાયણી નમોસ્તુતે. બોલો ગણપતિ ગજાનંદ કી જય.
નાદ નિનાદલા રે મોરયા નાદ નિનાદલા. નાદ નિનાદલા રે ganpati bappa morya.
મને રામ રામ ભજવા દે. મને ભજીને પાવન થવા દે. મને રામ રામ ભજવા દે. મને અયોધ્યા નગરીમાં જવા દે. મને સીતારામ સીતારામ ભજવા દે. મને ભજીને પાવન થવા દે. મને રામ રામ ભજવા દે. નગરીમાં જવા દે. મને દ્વારિકા નગરીમાં જવા દે. મને રાધે શ્યામ રાધે શ્યામ ભજવા દે. મને ભજીને પાવન થાવા દે. મને પાવન થાવા દે. મને રામ રામ ભજવા.
મિત્રો, ફરી પાછા આપણે ગામની અંદર પટેલ ફળિયાની અંદર ઊભા છે અને સ્કૂલ ફળિયા બાદ હવે આપણે પટેલ ફળિયાની અંદર આવી ચૂક્યા છે. અને પટેલ ફળિયાના જે અહીંયા તમે બહેનો જોયા, એટલા બધા સરસ મજાના ભજનો ગાતા હતા, સરસ મજાની આરતી થઈ. અને અહીંયા આપણે અહીંયા વિશે થોડુંક જાણીએ, આ ફળિયાની અંદર શું શું ચાલે, કેવી રીતે ચાલે છે, ગણપતિ બાપાનું કઈ રીતે આયોજન થાય છે, તો થોડુંક બેન જણાવો. નથી ખબર બેનને, ખબર નથી. કોને ખબર છે?
અમારા પટેલ ફળિયાની અંદર ગણપતિ ઉત્સવ ઉજવાય છે. તેમાં અમે સૌ ભક્તજનો ધ્યાનથી અને સવાર સાંજ ત્રણ ટાઈમ આરતી કરીને સારી રીતે બાપાના દર્શન કરીએ છીએ અને આગળ જતાં પણ અમે આવી જ રીતે બાપાની ભક્તિ કરશું અને અમારામાં ભાવ ભક્તિ સહકાર, સૌનો સહકાર મળી રહે એવું અમે ઈચ્છીએ છીએ અને બાપા અમને શક્તિ આપે એવું અમે માંગીએ છીએ.
બાપા તો શક્તિ આપે જ છે, પણ જે ગામનું કામ કરવાનું છે, જે ફળિયાનું કામ કરવાનું છે, તે આપણે જ કરવાનું છે.
કરવાનું છે તો સાથે મળીને, હા, અમારા ફળિયામાં સંપ છે, સાથે મળીને અમે સહકાર બધાને મળે છે એ એ રીતે અમે સાથે મળીને બધું કાર્ય કરીએ છીએ, એટલે અમારું કાર્ય સારી રીતે પૂર્ણ કરે જ છે બાપા.
અને ફળિયા વિશે કઈ કહેવા માંગો છો? ખૂબ સરસ, સરસ. સંગઠન જો હોય તો બધું કામ સારું થાય. અને મિત્રો, આપણા અહીંયાના છોકરાઓ છે ને બહુ શરમાય બહુ, એક તો પાછા છોકરીઓ કહેવાય એટલે શરમ તો રાખે જ રાખે જ, મર્યાદા રાખે, પરંતુ એમની પાસે થોડુંક જાણવાની મજા આવે કે એ લોકો કઈ કહેતા હોય તો. અહીંયા મજા આવે છે તમને ગણપતિ બાપા પાસે?
હા, મજા આવે.
તમારા ગામના છોકરા લોકો કઈ ગયા બધા?
છોકરા લોકો નથી, બધી છોકરીઓ જ છે એટલે.
છોકરીઓ જ છે, છોકરા લોકો બધા બહાર પરદેશ.
હા.
બરાબર. ખૂબ જ સરસ આરતી પણ કરતા હતા અને ભજનો પણ એ લોકો ગાતા હતા. શું નામ?
ફેમિના.
ફેમિના. સરસ. કેવું લાગે અહીંયા, મજા આવે ગણપતિ બાપા પાસે?
હમ.
ભણે કેટલું, શું કરે, કેટલામાં?
ભણું. Seventh standard.
બરાબર. અહીંયાથી શું શીખવાનું મળે ગણપતિ બાપા પાસે? એટલે પાછળથી બોલે છે ganpati bappa morya. શું શીખવાનું મળે અહીંયા ગણપતિ બાપા પાસે આવો?
સેવા કરવાનું ભગવાનની, ભગવાનની ભક્તિ કરવાનું એવું.
બસ. અહીંયા જે તમે આવો છો ને આ બધા જે ભજનો કરે છે, છોકરાઓ કરે છે, લેડીસો કરે છે, એ લોકોને જોવાનું અહીંયાથી કંઈક ને કંઈક નવું શીખવાનું મળે, કારણ કે એ લોકો વર્ષોથી એ લોકો કરે છે અને એ બધું સનાતન તમારે જાણવું જોઈએ, કારણ કે એ જ આપણને આગળ અનુભવ આપે. બરાબર ને? શું નામ દીકરા? શું નામ? નામ બોલો.
તાનસી એમ કે
Ganpati Bappa Morya બોલ એક જોર. આ બાજુ, આ બાજુ.
Ganpati Bappa.
Morya. બહાર તો બોલતી હતી. એની અંદર આપણા જિગ્નેશભાઈ આપણને કંઈ કહેવા માંગે છે તો આપણે સાંભળીએ શું કહે છે. જિગ્નેશભાઈ જણાવો.
અમારા પટેલ ફળિયા યુવક મંડળ મછાડથી અમારો મનીષભાઈ, કિમેશભાઈ, જેસલભાઈ, યોગેશભાઈ, હેમંતભાઈ ને જિગ્નેશભાઈ, મિતેશભાઈ ને રાહુલભાઈ ને દીપાંગભાઈ,
રાહુલભાઈ.
હા,
એનો સાથ સરકાર અમને
આપણા
ઘણા મળે
ખૂબ
ફળિયા
છે, ઘણા મળે છે.
ફળિયા તરફથી ખૂબ
ફળિયાના છોકરા
બરાબર.
ખૂબ સરકાર મળે છે, એના માટે ખૂબ ખૂબ આભાર.
સહકાર મળે છે. આભાર.
આભાર માનીએ છીએ. ઘણા વર્ષોથી ઘણા વર્ષોથી
ને ફરિયાદ થકી
ચાલો રાખો.
ફરિયાદ થકી આપને અમને સાથ સહકાર મળતો છે,
બહુ સાથ સહકાર સપોર્ટ મળે છે.
સપોર્ટ મળે છે.
સપોર્ટ મળે છે, એના માટે.
જે એનઆર એનઆરઆઈ છે એ બી સાથ સહકાર બહુ જ સારો મળે છે અમને.
હા હા હા
એનઆરઆઈનો વધારે પડતો સ- પેલું મળે છે, તાકી અમે સ્પોન્સર બધું કરી શકીએ છીએ.
જી
આ ગણપતિ અમે ઘણા વર્ષોથી બેસાડીએ છીએ, લગભગ ઘણો ટાઈમ થઈ ગયો છે ને કોઈને કોઈ સ્પોન્સર મળી જ જાય છે અમને.
હા હા
એ માટે અમે એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, બહારવાળાનો ઘણા.
હા જી, અહીંયાથી જે પરદેશમાં ગયા છે એ લોકો મિત્રો સપોર્ટ કરે છે, ખૂબ જ સરસ કહેવાય છે. તમે પણ જોતા હોય તો વિડીયોને લાઈક કરો અને આગળ તમારા ફેમિલી ફ્રેન્ડ્સને પણ શેર કરો, એટલે તમને પણ જોવાની મજા આવે. અને બીજું તો મિત્રો આ હતો આપણું પટેલ ફળિયા યુવક મંડળ મછાડ ગામની અંદર, અને અહીંયા ખૂબ જ સરસ બહેનોનું પણ સંગઠન સારું છે અને સારી રીતે ભજનો ગાય છે, સારી રીતે અહીંયા ગવાય છે, આરતી ગવાય છે, ગણપતિ બાપાનું સારી રીતે આયોજન થાય છે.
नाद निनादला रे मोरया नाद निनादला. नाद निनादला रे ganpati bappa morya.